GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ભાજપના ધારાસભ્ય અભેસિંહ તડવીએ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોની સરખામણી ઊબેટો સાથે કરતા વિવાદ. છોટાઉદેપુર જિલ્લાના કાલારાણી ખાતે આવેલી એકલવ્ય કોલેજમાં યુવા સંમેલનમાં સંખેડા વિધાનસભાના ધારાસભ્ય તેઓના પ્રવચનમાં આદિવાસી સેહણીમાં સભા સંબોધી રહ્યા હતા ત્યારે જણાવ્યું હતું કે જેટલી પણ ઊબેટો હતી તે બધી દૂર થઈ ગઈ છે. ભાજપના ધારાસભ્યનો કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ બાબતે વાણી વિલાસ તેઓની સરખામણી ઊબેટો સાથે કરી. રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાતા હવે ખુલ્લું મેદાન મળી ગયું છે. હવે ચોકો અને છક્કા મારવાનો વારો આવી ગયો છે તેવું ધારાસભ્યએ નિવેદન આપ્યું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
એટલે ચિંતા કરવાની જરૂર નથી. હવે મેદાન બધું ખુલ્લું થઈ ગયું ભાઈ, એટલે બેટિંગ જે પણ ચોકા વાગે, છક્કા વાગે, પણ આપણે પેટ પેટીઓ બધી ફૂલ કરવાની છે, ફૂલ કરવાની. હવે જેટલી બી ઉગે તો એટલી બધી દૂર થઈ ગઈ છે.